હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફરી વખત ઘણા ટાઈમ પછી તમારી સાથે આવી ગયો છું ને આજે ખાસ આપણે છીએ સુરતમાં અને તમે આપણી ઓફિશિયલ ચેનલ નરેશભાઈ ફાઉન્ડેશનમાં જોતા છો તો રેગ્યુલર વિડીયો આવતા હશે, બટ હમણાં વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો એટલે નથી બનાવતો, પણ કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે બનાવવાની કોશિશ કરીશ. તમે કન્ટિન્યુ રોજ ચેનલમાં જોતા રહેજો. અને અત્યારમાં આપણે છીએ ઘરે અને આજે છે હોલિકા દહન, એટલે કે તમારા જે અંદરના ગુણો છે, દુર્ગુણો છે એને દૂર કરી અને ખરાબ ખરાબ જે આદતો છે એ બધી દૂર કરી અને સારી આદતો સાથે જીવનની નવી શરૂઆત કરવી એટલે હોલિકા દહન જીવનમાં એવું માનવું છે મારું. અને અત્યારમાં અમારે સવાર સવારમાં હેલા નાખવા પડે છે, તમે જોઈ શકો સવારના વાગ્યા છે 9:30 અને હજી અમારે કુંવર સૂતા છે. કિયાંશ જો આમ તો બધા હાય હેલો કરે, કરી દો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરી દો. કે દાંત કાઢો, દાંત કાઢો. શું નામ છે તારું ના દીકરા? હું કેમ ગુડ મોર્નિંગ કરી દે, હાલો દોસ્તો એમ કહી દે એક ફેર. હાલ મારો દીકરો છે ને, તારો વ્લોગ નથી બનાવવાનો? હે, તારો વ્લોગ નથી બનાવો? નથી બનાવો કેમ? નહીં નહીં, નથી બનાવો, બસ આપણે નહીં બનાવતો. મારો દીકરો છે ને બહુ નહીં બનાવતો. હા, હું કેમ જોવે છે તો? ગુડ મોર્નિંગ કહી દે બધાને, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે કરો. ના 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 ના, હાલો હાલો હાલો, મારો દીકરો હેલો નાખો બસ. હા લ્યો. હા, તો મૂડમાં નથી એવી જાણકારી મળી બાતમીના આધારે અમારે કિયાંશભાઈ અત્યારમાં હવારમાં જાગે. હાલો કરજો, હેલો, જય શ્રી કૃષ્ણ કરો, કરો જય શ્રી કૃષ્ણ. મેળ મેળ આ મેળ. હા ઠીક ઠીક ઠીક, હાલો હાલો, નહીં નહીં, નથી નથી કરવું, બસ કાંઈ નહીં, હાલો. તો જોયું તમે એટલો આરુડો છો, આરુડો તો નથી, ડાયો છોકરો છે, કવરાવતો નથી અને ખૂબ જ શું કહેવાય કે માતાજીની દયાથી એકદમ શું કહેવાય સ્વસ્થ છે, મતલબમાં નિરોગી અને એકદમ સ્વસ્થ છે માતાજીની દયાથી. તો ખૂબ આભાર કહેવાય ભગવાનનો કે ભાઈ શું કહેવાય કે જીવનમાં માણસને શું જોઈએ, હે? એક સારી પત્ની મળી જાય અને સારા સંતાન થઈ જાય એટલે જીવન પાવન થઈ જાય. બાકી તો ઘણા બધા તમે અત્યારમાં જોયા હશે, પૈસા હોય તો પ્રેમ છે, બાકી જય સિયા રામ છે. એટલે જરૂરી હોતું હોય છે કે ને કે ઓલા એમ સુખ દુઃખ અત્યારની પત્નીઓને છે ને સુખ દુઃખમાં ભાગ નથી, પણ ખાલી મિલકતમાં ભાગ રાખવો છે. મિલકત હોય તો બધી વસ્તુ છે, બાકી સુખ દુઃખમાં ભાગ નથી. પણ આજે મને મારી પત્ની ઉપર ખૂબ જ ગર્વ છે, કેમ કે શું કહેવાય કે મારી કોઈ પણ સમસ્યા, કોઈ પણ નિરાકરણનું જ્યારે હું નિરાશ થઈ જાઉં તો એ મને હૂંફ આપે કે નહીં, તમે સાચા છો અને તમે ખૂબ જીવનમાં આગળ વધો, હું તમારી હંમેશા સાથે છું. જે પણ સમય આવશે એ સમયને સાથે મળી અને આપણે એને વિતાવીશું. તો આવી પત્ની હોય તો જીવનમાં શું જવાય બીજું? હે ભાઈ, કાંઈ નહીં. જો કેટલા રખાયો, હું કહેશો?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ આટલા બધા હું ટી શર્ટ બહાર કાઢ્યા, કામ વધારવા મારું થઈ સરસ.
મેં થોડા. હા, તો જો હવાર હવાર.
જવો દોસ્તો, આવી રીતના કામ વધારે મારે શું કરવું? મારે પછી એક તો કિયાંશભાઈ હુતા એટલે વાંધો ન આવે, કામ થઈ જાય. બાકી તો મારે કામ પડતું મૂકીને કિયાંશને રાખવો પડે. ને આજે છે હોળી, તો બધાને હેપી હોળી અને હોળીની હાર્દિક શુભકામના બધા લોકોને. અને આજે અમારા કિયાંશભાઈ વરરાજા બનશે સાંજે અને હોળીના દર્શન કરવા જાશું અમે લોકો. એના મામા એને તેડી અને હોળીની ફરતે પ્રદક્ષિણા કરાવશે. એને અમે ગીંબલું કહી. તો આજે અમારા કિયાંશનું ગીંબલું છે, તો તમને બધાને હાર્દિક આમંત્રણ છે. તો કિયાંશના ગીંબલામાં બધા પહોંચી જાજો. અને નાસ્તા પાણીનું પણ આયોજન કરેલું છે,
જે ન પોગાય એને પછી તું ગૂગલ પે કરી દે.
જે ન પહોંચી શકે એને અમે ગૂગલ પે પૈસા કરી દેજો, નાસ્તા કરી લેજો.
ઠીક, વાહ વાહ, સરસ,
ને કાંઈ નહીં, જો કામ કરીએ છીએ અત્યારે સવાર સવારમાં કિયાં સૂતો છે, તો મેં કીધું કામ થઈ જાય થોડું ઘણું. ને હવે તો હજી ઉનાળાની શરૂઆત થઈ છે, તો ગરમી કેટલી બધી પડે બાપરે. કામ કરી લઈ તો આમ થઈ નાહી લીધું હાવ પરસેવાથી.
સાચી વાત છે.
હજી તો શરૂઆત થઈ છે ઉનાળાની, આગળ તો ખબર નહીં, હજી ઉનાળો ફૂલ તો હજી બાકી છે, આગળ શું પોઝિશન થાય લોકોને.
હમ. નહીં નહીં, થશે થશે.
અને નાના બાળકો અત્યારે ગરમીમાં રહી ન શકે. કાલે આખો દિવસ લાઇટ વહી ગઈ હતી તો કિયાંશ માંડ માંડ રહ્યો, એને હું આખો દિવસ પવન મેં નાખ્યા રાખ્યો ને તો ઈ રહ્યો.
વાહ,
હવે આપણે એટલી બધી ગરમીમાં રહી ન શકે તો પછી નાનું બાળક કેવી રીતના રહી શકે?
તો મારો છોકરો કવરાવતો નથી હો,
તો એ છોકરો ડાયો છે મારો, મારો કિયાંશ ડાયો છે, કાંઈ કવરાવતો નથી, ખાલી ખોટા તોફાન નથી, શાંતિથી રમ્યા રાખે ને હુઈ જાય ને અમે લોકો કામ કરીએ.
કવરાવતો નથી. વાહ વાહ, ખાવું પીવું ને હું એને.
બીજું તો હું જોઈએ જીવનમાં.
સાચી વાત છે. જો જો, અને છે કાંઈ ઉપાધિ? એ કે મારા બાપાને જવું હોય તો જાય કામ કા ક્યાં એક ફેરું આમ જાવ ઓલી કરતો, સ્માઇલ કરતો, વાલી વાલી કેમ કરે?
ઊંઘમાં જ છે એ જો.
ઊંઘવાના નાઈટ.
અડધી રાતે બોલા આજ તો છે ને એ અડધી રાતે રમતો હતો.
હા,
હા, અડધી રાતે રમતો હતો. મેં કીધું આ અત્યારે રમવાનો સમય છે, તો રાતે રમતો હતો, પછી આપણને ઊંઘ ન આવે ને બાજુમાં સૂતા હોય તો.
બરાબર.
પછી મારે એમ એવી રીતના ઉજાગરા થાય. હવે નાનું છોકરું હોય એટલે રાતે ઉજાગરા તો રહેવાના જ છે.
તો તારે ઓલું ગીત ગાય ને, મારે દીને રાત ઉજાગરા. હે
હા, એ ઓલું કેવું ગીત?
કિયાંશ, મારે દીને રાત ઉજાગરા. દાંત કાઢ, દાંત કાઢ, કાઢો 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 કાઢો.
જો કેટલો આમ લે લે લે, આંખું કેમ કરે છે તો?
અને હા, હાલો દોસ્તો,
જો જો, હું આ હાલો ક્યાં હાલો?
અમારા કિયાંશને કાલ 12 તારીખે 2 મહિના પૂરા થઈ ગયા છે, તો અમે લોકોએ નાના બાળકોને ગુંદીને ગાંઠિયા વેચાતા બટુક ભોજન કરાવ્યું હતું.
બટુક ભોજન કર્યું.
હા, કેમ કે અમારો કિયાંશ ફિટ 2 મહિનાનો થઈ ગયો કાલે 12 તારીખે.
હા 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 હા,
પહેલા મહિનાની 12 તારીખે એનો જન્મ થયો હતો અને બીજા મહિનાની 12 તારીખે એના 2 મહિના પૂરા થયા છે અને હવે ત્રીજા મહિનામાં શું કહેવાય પ્રવેશ કરી ગયો છે. તો સમય જતા વાર નથી લાગતી. હમણાં આપણને હજી એમ લાગે કે હજી તો હમણાં નાનો થયો હતો, પણ 2 મહિના પૂરા થઈ ગયા. આજે 2 મહિના પૂરા થશે, કાલે 2 વર્ષ થઈ જાય, તો એ સમય જતા વાર ક્યાં લાગે છે ખબર એ નહીં પડે. તો એની ખુશીમાં અમે લોકોએ કાલે બાળકોને બટુક ભોજન કરાવ્યું હતું.
સાચી વાત છે.
શેરીના અને આખી સોસાયટીના બાળકો આવ્યા હતા, તો હું બધા ખુશ થઈ જાય એમ બાળકો કે આ ગુંદી ગાંઠિયા વેચે, ગુંદી ગાંઠિયા વેચે.
હમ
બાળકોને પાછું કેવું કે ઈ લઈને જાય ને એટલે બાજુ બાજુવાળા બધાને કે ઓલા પણ જાવી કે ગુંદી ગાંઠિયા વેચે છે. તો એમ કરીને લાડ બધા 150 થી 200 જેવા બાળકોને અમે લોકોએ કાલે ગુંદી ગાંઠિયા વેચ્યા હતા. અને મારા નીતુબેન
હા, અમારે આવ્યો લાડનો ઘૂઘરો. હવાર હવારમાં જો ખીખડા જ કરે. શું છે બતાવો તો મારો દીકરો, લાવો તો શું છે, લે ખોલ દો.
કિયાંશના ફૂઈ આવી ગયા છે. કિયાંશ માટે કપડાં લાવ્યા છે, સોનાનો
જો
આજે દાંત કાઢે.
પારો લાવ્યો.
આ કિયાંશના ફૂઈ આવી ગયા છે અમારે.
એ અત્યારે હું નહીં કહું ભાઈ,
નહીં
હું પછી કે કિયાંશ હાટુ અમે કપડાં લાવ્યા છે એ મસ્ત મસ્તના.
એ બેન રેવા દ્યોની.
પછી કિયાંશ હાટુ રુદ્રાક્ષનો પારો લાવ્યા છે એ મસ્ત મસ્ત.
લે, વાહ વાહ વાહ.
મસ્ત મસ્ત
કિયાંશને હાટુ કપડાં એવા મસ્ત મસ્ત લાવ્યા. કિયાંશને ને એના પપ્પાને મેસિંગ મેસિંગ થાય એવા
હે, કયા કપડા લે?
કાળા કપડાં લાવ્યા. એના બાપાએ કાળા અને કિયાંશે કાળો, એટલે બે બાપ દીકરો
કાળા પણ કામણ ગારા.
કાળા પણ કામણ ગારા.
સાચી વાત છે. અને જો અમારે આ પૂરી
આ અમારી નિત્યા જો
આ કામણ ગારું જો લઈ લઈને દાંત કાઢે.
નીતુ, નીતુ ચાલો જે જે કરી દો, જે જે કરી દો, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે.
અમે બતાવશું તમને કપડાં. જય શ્રી કૃષ્ણ એમ કહી દેવું. જય શ્રી કૃષ્ણ નિત્યાબેન. હાલો જય શ્રી કૃષ્ણ કરો.
તો અમારા આવી સિસ્ટમ છે.
ન કરો જય શ્રી કૃષ્ણ, આમ કરો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો કેમ કાંઈ નહીં, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. હું જઈ બતાવું, થોડુંક ઘણું કામ બતાવ્યું. રમકડા લેવા જવાના છે કિયા થાટું બે ત્રણ, તો લઈ આવું અને પછી મળીએ આપણે. ઓર દોસ્તો, અમારે કિયાંશભાઈ તૈયાર થઈ ગયા, તમે જોવો તે પ્રમાણે વરરાજો બની ગયો છે.
વરરાજો
મસ્ત મજાના નવા નવા કપડાં પહેરી લીધા છે, એના મામા લઈ આવ્યા છે. હા હા, બોલો. હું ચાલો નીતુબેન તૈયાર થઈ ગયા. નીતુ હાલો, જય શ્રી કૃષ્ણ કરો, કરો રાધે રાધે કરો. હા, ભાઈ ક્યાં છે? ભાઈને રમાડ તો બાઉ લે તો બાઉ. ભાઈ તૈયાર થાય છે ને? હે એ રોમા. તો અમારે કિયાંશભાઈ તૈયાર થઈ ગયા.
હાલ દીકરા, માર નીતલો તૈયાર થઈ ગયો છે.
બાવ. હાલો છે અમારે કિયાસને.
ઠેઠ લગી રોતો જાય.
હા.
<laughs>
બસ.
હવે છે નહીં.
બસ તો એમ મેકી દે.
પતા હા.
આજે અહીં મેકી દે મને તૈયાર પત્તા અહીંયા પાછું ખજૂર.
થેપલા લ્યો લ્યો. હાલો, ઓલાને ભાઈને લેતા આવો.
નીતુ.
ઓલામાં નાખી દે ને થોડા થોડા છે આમાં તો.
હા. એલા.
લાઈન કરવી.
લેદિયા.
બરાબર.
પછી મોટા બાનો ને અમારો બધાને પાડી તો દો.
મારો કિયાંશ ડાયો ને પાટલે બેસીને આયો.
<laughs> 500
દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો.
ડિશંગ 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 ડિશંગ.
નહીં.